જામજોધપુરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. સીદસરની વેણુ નદીમાં પૂર આવ્યા છે. ઉમિયા મંદિર પાસેથી પસાર થાય છે વેણુ નદી. ઉમિયાસાગર ડેમમાં પાણીની આવક થઈ છે, ત્યારે ઉપરવાસમાં વરસાદના કારણે થઈને વેણુ નદી બે કાંઠે વહેતી થઈ છે. જામજોધપુરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, ત્યારે સીદસર ઉમિયા માતાજીના મંદિર પાસેથી આ વેણુ નદી જે પસાર થાય છે તેમાં પૂર આવ્યા હોવાની સ્થિતિ અત્યારે સર્જાઈ છે. સતત ઉપરવાસમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, તેના કારણે થઈને ઉમિયાસાગર ડેમમાં પણ પાણીની આવક થઈ છે. ત્યારે આના કારણે થઈને વેણુ નદી હાલ બે કાંઠે વહેતી થઈ છે. અનેક આસપાસના જે વિસ્તારો છે તે પણ પાણીમાં ગરકાવ થયા છે. જામજોધપુરમાં જળબંબાકારની આ સ્થિતિ અહીંયા સર્જાઈ છે.